વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો વર્લ્ડ કપમાં એકત્રિત થયેલા પ્લાસ્ટિક કચરાનો સદુપયોગ કરવામાં આવ્યો છે. AMC દ્વારા કચરો એકત્રિત કરી ખાનગી કંપનીમાં આપવામાં આવ્યો હતો. તો ખાનગી કંપનીએ પ્લાસ્ટિકના બાકડા અને સાઇન જેકેટ બનાવી કોર્પોરેશનને આપ્યા છે. તો અમદાવાદમાં રમાયેલી વર્લ્ડ કપ મેચમાં જેટલા પણ પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યા હતા તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખાનગી કંપનીને આપીને તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી હતી. તો વર્લ્ડ કપ મેચ દરમિયાન આવેલા પ્રેક્ષકો દ્વારા ખાલી પાણીની બોટલ, ઠંડા પીણાની બોટલ, પ્લાસ્ટિકના ગ્લાસ સહિત વેસ્ટ પ્લાસ્ટિક અંદાજિત એક હજાર કિલો એકત્રિત કરી ખાનગી કંપનીને આપવામાં આવી હતી. તો ખાનગી કંપની દ્વારા તે વેસ્ટ પ્લાસ્ટિકમાંથી બાકડા તેમજ સાઇન ઇન જેકેટ બનાવી કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવ્યા હતા. તો વર્લ્ડ કપ મેચમાં એકત્રિત કરેલ પ્લાસ્ટિક કચરાનો સદુપયોગ કરવામાં આવ્યો છે. AMC દ્વારા કચરો એકત્રિત કરી ખાનગી કંપનીને આપવામાં આવ્યો હતો. તો ખાનગી કંપનીએ પ્લાસ્ટિકના બાકડા અને સાઇન જેકેટ બનાવી કોર્પોરેશનને આપ્યા છે. તો અમદાવાદમાં રમાયેલી વર્લ્ડ કપ મેચમાં જેટલા પણ પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યા હતા તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખાનગી કંપનીને આપી તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી હતી. તો હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો, અમદાવાદમાં રમાયેલી વર્લ્ડ કપ મેચમાં જેટલા પણ પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યા હતા અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખાનગી કંપનીને આપી તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી હતી. તો હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો, ખાનગી કંપની દ્વારા તે વેસ્ટ પ્લાસ્ટિકમાંથી બાકડા તેમજ સાઇન જેકેટ બનાવવામાં આવ્યા છે અને કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવ્યા છે. તો વર્લ્ડ કપ મેચ દરમિયાન આવેલા પ્રેક્ષકો દ્વારા ખાલી પાણીની બોટલ, ઠંડા પીણાની બોટલ, પ્લાસ્ટિકના ગ્લાસ સહિત વેસ્ટ પ્લાસ્ટિક અંદાજિત એક હજાર કિલો એકત્રિત કરી ખાનગી કંપનીમાં આપવામાં આવ્યું હતું. તો ખાનગી કંપની દ્વારા તે વેસ્ટ પ્લાસ્ટિકમાંથી બાકડા તેમજ સાઇન ઇન જેકેટ બનાવી કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવેલા હતા. તો હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો, એ પ્લાસ્ટિકમાંથી બનાવેલા આ બાકડા છે. વેસ્ટમાંથી આ બેસ્ટ વસ્તુ બનાવવામાં આવે છે. અમદાવાદમાં રમાયેલી વર્લ્ડ કપ મેચમાં જેટલા પણ પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યા હતા તેમાંથી આ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી છે. તો ખાનગી કંપની દ્વારા તે વેસ્ટમાંથી બેસ્ટમાં પ્લાસ્ટિકમાં તેમાં બાકડા બનાવવામાં આવી રહ્યા છે, સાથે સાઇન ઇન જેકેટ પણ બનાવી કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવ્યા છે.
તો અમદાવાદમાં રમાયેલી વર્લ્ડ કપ મેચમાં જેટલા પણ પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યા હતા તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખાનગી કંપનીને આપી તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી હતી. તો એક બાકડા
નગરપાલિકા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ જે છે તે બનાવવામાં આવ્યા છે. પ્લાસ્ટિકમાંથી જે બાકડા જે છે તે બનાવવામાં આવ્યા છે. દસ જેટલા જે બાકડા છે તે બનાવવામાં આવ્યા છે. વાત કરવામાં આવે કે લગભગ પચાસ કિલો પ્લાસ્ટિકના વેસ્ટમાંથી આજે રિસાયકલ તેને કરીને બેન્ચ બનાવવામાં આવી છે. ખૂબ જ સારી બાબત કહી શકાય, કારણ કે જે પ્રમાણે પ્લાસ્ટિકનો ઉપયોગ જે છે તે આમાં કરવામાં આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે કે જ્યારે વર્લ્ડ કપની મેચ અહીંયા રમાઈ હતી તેમાંથી વેસ્ટ જે પ્લાસ્ટિક હતું તે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને અત્યારે દસ જેટલા જે બાકડા જે છે તે અહીંયા બનાવવામાં આવ્યા છે. વિવિધ જગ્યાએ તે મૂકવામાં આવશે. કહી શકાય કે જે પ્રમાણે પ્લાસ્ટિકમાંથી આ રીયુઝ કરીને જે બેન્ચ બનાવવામાં આવી છે, ખૂબ જ સુંદર જે આ બેન્ચ છે તે બનાવવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો આવનારા દિવસોમાં પણ પ્લાસ્ટિકનું રીયુઝ કરીને આ પ્રકારની વિવિધ જે મટીરિયલ છે, વિવિધ મટીરિયલ ભેગું કરીને આ પ્રકારનો ઉપયોગ કરવામાં આવશે તેવી પણ કોર્પોરેશન દ્વારા જે કહી શકાય કે એક તૈયારી છે તે દર્શાવવામાં આવી છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
વેસ્ટ અંતર્ગત જે પ્લાસ્ટિક ને બોટલ્સ ને અન્ય જે વેસ્ટ હતો, વર્લ્ડ કપની મેચ દરમિયાન એકત્ર કરવામાં આવેલો, એમાંથી વિવિધ વસ્તુઓ બનાવવામાં આવી છે. કેટલો વેસ્ટ હતો, શું બનાવવામાં આવ્યું?
અમદાવાદ શહેરમાં વર્લ્ડ કપ દરમિયાન વર્લ્ડ કપ ક્રિકેટ મેચના આયોજન અંતર્ગત નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાયેલ ક્રિકેટ મેચોમાં એકઠા થયેલા પ્લાસ્ટિક વેસ્ટને સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા એકઠો કરી કોકાકોલા કંપનીને આપવામાં આવ્યો હતો, જેમાં એક હજાર કિલો કરતાં વધુ પ્લાસ્ટિક વેસ્ટમાંથી દસ બાંકડા અને પાંચસો જેટલા પરફોરેટ રિફ્લેક્ટેડ જેકેટ તૈયાર કરવામાં આવ્યા છે અને એ કંપની દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવ્યા છે.
તો અમદાવાદમાં રમાયેલી વર્લ્ડ કપ મેચમાં જેટલા પણ પ્લાસ્ટિક વેસ્ટ એકત્રિત કરવામાં આવ્યા હતા તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખાનગી કંપનીને આપી તેમાંથી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવામાં આવી હતી. તો ખાનગી કંપનીએ પ્લાસ્ટિકના બાકડા અને સાઇન ઇન જેકેટ બનાવી કોર્પોરેશનને આપ્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews.